ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો SOU માર્ગ ધૂળિયો બન્યો છે. ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોના સ્વાસ્થ્ય પર પણ ખતરો સેવાઈ રહ્યો છે, જ્યારે ઝીરો વિઝિબિલિટીના કારણે અકસ્માતનો ભય લોકોમાં સતાવી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર તેમજ ધૂળિયો બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. આ માર્ગ પર ઉડતી ધૂળથી બાઇક ચાલકોના હાલ બેહાલ થઈ રહ્યા છે. ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોના સ્વાસ્થ્ય પર પણ ખતરો સેવાઈ રહ્યો છે. આ માર્ગ ધૂળિયો બનતા એક સમયે સામેથી આવતું વાહન પણ નજરે પડતું નથી અને જેના કારણે અકસ્માતનો ખતરો વાહન ચાલકોને સતત સતાવી રહ્યો છે. બિસ્માર માર્ગના કારણે વાહનોમાં પણ નુકસાન થઈ રહ્યું છે. આ માર્ગ પર વરસાદ પડે તો કીચડ અને વરસાદ ન પડે તો ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકોને ખૂબ જ હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. જ્યારે તંત્ર દ્વારા માર્ગનું સમારકામ કરી વાહન ચાલકોને બિસ્માર તેમજ ધૂળિયા માર્ગથી રાહત આપવામાં આવે અને વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
જય ભારત. હું ધર્મેશભાઈ વસાવા અને રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. હવે ઝઘડિયા તાલુકામાંથી અમારે આ મીડિયા મારફતે એટલા માટે જે આ મીડિયાને જણાવવાનું થાય છે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સ્થાપના કરી 7થી 8 વર્ષ થઈ ગયા ને પછી એને રોડ જોડાતો અંકલેશ્વરથી અને મુલજ ચોકડીથી જોડાતો આ રોડ, એમાં સ્ટેચ્યુ પાર્ક પર જતા કેટલા વાહનો છે, પણ એ રસ્તાની એટલી ભીષણ હાલત થઈ છે કે નહીં પૂછે વાત, એની કઈ વાત ના થાય. એ એવો રસ્તો થઈ ગયો કે એમાં આપણા કલેક્ટર સીએ પણ એમાં ચોક્કસપણે એની મુલાકાત લેવી જોઈએ અને આપણા વક્તા સત્તા ધરાવતા લોકોએ પણ એમાં એ વિચાર આપણે સિદ્ધપૂર્વક એમાં ન્યાય અપાવવો જોઈએ અહીંના. કેમ કે અહીંના લોકોએ તમને ભરોસો આપીને વિશ્વાસ કરીને તમને જે તે લોકોએ અને વોટિંગ કર્યું છે અને તમને સંસદ સુધી અને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે, તો અમારે ભરોસો કરવો તો કોના પર કરવો? કેમ કે આ હૃદયને અને ફેફસાને પણ બીમારી થઈ જાય છે અને એનું આયુષ્ય ઓછું થઈ જાય એવું લાગે છે. કેમ કે ધૂળ એટલી બધી ઉડે કે ના પૂછે વાત, એવી ધૂળ ઉડે. વરસાદ આવે ત્યારે કિચડ થઈ જાય અને વરસાદ રહી જાય તારે ધૂળ ઉડે છે. તો આ સરકાર કોણ ચલાવે છે? શું ઝઘડિયા તાલુકામાં કોઈ સત્તા ભોગવે કે કેમ કે એમ જ ચાલે છે આ ઝઘડિયા તાલુકો, એ અમને ખબર નહીં પડતી. અમને ડર છે કે મણિપુર જેવું ના થાય એ ગાડી, એટલો ખતરનાક આ લાગે. કેમ કે આ બોલવું જ પડે, હું બોલનાર વ્યક્તિ છું અને સાચો માણસ છું. મને બોલું તો મને મારા આત્માને અને મારો સમાજ બચી શકે એવું છે. કદાચ આ કલેક્ટર સાહેબ એક બે દિવસમાં આવે તો એમનો ત્યાંથી આદેશ આવે તો હું મારું સ્કૂટર લઈ જઈને એમને બેહાડી આવું અને હું લોકસભા લડેલો માણસ છું, મેમ્બર ઓફ પાર્લામેન્ટ 2024માં. એટલા માટે કલેક્ટર સાહેબને ભરૂચથી એમને થેડ નર્મદા સુધી અને રાજપારડી ચોકડીથી નેત્રંગ સુધી એમને બેસાડી ફેરવા જેવું ખરું. અને કલેક્ટર સાહેબ જ્યાં કે ત્યાં અમને નાવા ધોવાની વ્યવસ્થા કરી દઈશું અને જમવાની પણ વ્યવસ્થા કરી દઈશું. પણ એકવાર તમે અહીંયા સમય સંજોગે આવીને તપાસ કરો. જય આદિવાસી, જય સંવિધાન.